હજી આપણે જીરું વાયુ સીના થયા 18 દિવસ થયા અને રજકીયું જીરામાં બહુ ઉગ્યું છે. એટલે રજકીયું બહુ ઉગ્યું એટલે ગોલ્ડનો ઉપયોગ કરે કે ગોલ્ડનો ઉપયોગ કરો એટલે કે રજીક્યું તમામે તમામ સાફ થઈ જાય. એટલે ગોલ્ડનો ઉપયોગ કરી ગોલ્ડનું સારું એવું રિઝલ્ટ આવે તો ફરીને અખાતરો કરશું, નકર અત્યારે 4-5 પંપનો અખાતરો કરી ને ચેક કરી લઈશું કે કેવું રિઝલ્ટ રહે. જો બહુ સારું એવું રિઝલ્ટ રહે તો પછી આખામાં છંટકાવ કરવાનો. જો પછી જો બહુ નુકસાન કરતું હોય જીરાને તો પછી અખાતરો એનો કરવાનો નહીં. ને જો રજીકીને હાવ સાફ કરી નાખતું હોય ને જીરાને કંઈ ન થાય તો પછી આખામાં રાઉન્ડ કરી નાખવાનો. ને જો બહુ એવું લાગે કે જેજો ખવડાવે તો પછી એના કરતાં દાડીએ નાખી નીંદાવું સારું. નીંદો તો પછી જીરું બહુ સારું જ રહેવાનું છે. અને પાછું પાડે તો પછી એનો કોઈ મતલબ નહીં. પાછું બહુ અતિશય પાડે તો એનો છંટકાવ કરવો નકામો હોય. જો રજીક્યું કાઢી નાખતું હોય ને જીરાને બહુ જો પાછું પાડતું હોય તો પછી એનું નિંદામણ કરવું બહુ ઓલું હોય, એના કરતાં નીંદવું સારું. જીરાની ઉગણી બહુ સારી એવી છે, જાણે દાણો ઉગી ગયો છે હવામાન પ્રમાણે તો. એટલે આ જો આ ઉગણી હોય ને જો ગોલ્ડ જો બગાડ કરે તો એ નુકસાનકારક કહેવાય. એટલે જેટલું પહેલાં અખાતરો કરી લેવો સારો. એટલે પહેલાં અખાતરો થોડોક 5 પંપનો અખાતરો કરી લીધો છે, એટલે જીરું ન બગડે ને ઓલ પર જેટલો અખાતરો કર્યો એટલામાં જેવું થવું હોય એવું થાય. એ પહેલાં અખાતરો કરી લેવો બહુ સારો.